મિત્રો, શું તમને ખ્યાલ છે કે ભારતના પ્રથમ મતદાતા કોણ હતા? જો નથી ખબર તો તમને જણાવી દઈએ કે ભારતમાં ફેબ્રુઆરી માર્ચ ઓગણીસો બાવનમાં પ્રથમ વખત મતદાન થયું, પરંતુ કિન્નોર સહિતના પર્વતીય વિસ્તારોમાં ઠંડી અને હિમવર્ષાને ધ્યાને રાખી પચીસ ઓક્ટોબર ઓગણીસો એકાવનના રોજ અગાઉથી મતદાન હાથ ધરાયું. હિમાચલ પ્રદેશના કિન્નોરના રહેવાસી શ્યામસરન નેગી સ્વતંત્ર ભારતના પ્રથમ મતદાર બન્યા. તેમણે તેમના જીવનમાં તેત્રીસ વખત મતદાન કર્યું. ઓક્ટોબર ઓગણીસો એકાવનમાં નેગીએ સંસદીય ચૂંટણીમાં પ્રથમ વખત મતદાન કર્યું. બે નવેમ્બર બે હજાર બાવીસના રોજ પોસ્ટલ બેલેટ દ્વારા પોતાનો મત આપ્યો અને પાંચ નવેમ્બર બે હજાર બાવીસના રોજ એકસો છ વર્ષની વયે તેમનું અવસાન થયું. નેગીનો જન્મ એક જુલાઈ ઓગણીસો સત્તરના રોજ કિન્નોરના કલ્પા ગામમાં થયો હતો. તેમણે ઓગણીસો ચાલીસથી ઓગણીસો છેતાળીસ સુધી વન વિભાગમાં ફોરેસ્ટ ગાર્ડ તરીકે કામ કર્યું. તે પછી શિક્ષણ વિભાગમાં ગયા અને ઓગણીસો એકાવનમાં કલ્પ લોઅર મિડલ સ્કૂલમાં શિક્ષક બન્યા.